નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 20/8/2025 વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ધાણામાં બજાર. ત્યાર પહેલાં આવકની વાત કરીએ તો દ્રશ્યોમાં જોઈ શકો છો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક આજે. અને ભાવોની વાત કરીએ તો જ્યારે એક અઠવાડિયાની રજા બાદ ફરી ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધમધમતું થયું છે, ત્યારે બંધ થયું હતું ત્યારના ભાવ 1050 રૂપિયાથી લઈને 1530 રૂપિયા સુધીના બજાર ભાવો બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ ધાણામાં શરૂ થઈ ગયું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ. 1471 રૂપિયા, 1471 રૂપિયા ભાવો થયા છે મિત્રો. ધાણાના છે ક્વોલિટી જોઈ શકો છો, 1471 રૂપિયા આ વકલના થયા છે. 1471 રૂપિયા ધાણા ક્વોલિટી જોઈ શકો છો, 1471 રૂપિયાના ભાવો થયા છે.
આજે નાખી દે તમ તારે જાઓ. 15 21 31 41 51 61 71 15 71 15 71 1571 રૂપિયા લખો, રાઘવ કરો.
1571 રૂપિયા સુપર ક્વોલિટી ધાણી છે. 1571 રૂપિયા, એકદમ સુપર ક્વોલિટી માલ છે. 1571 રૂપિયા ધાણીના ભાવો છે. 1571 રૂપિયા.
71 81 14 81
એને દે હવે.
91 15 1 11 15 11 1511 રૂપિયામાં લખો, એમાં સીઆરસી.
1511 રૂપિયા, 1511 રૂપિયાના ભાવો થયા છે ધાણી મિત્રો જોઈ શકો છો. 1511 રૂપિયા, 1511 રૂપિયા. 1481 રૂપિયા આ વકલના છે. થોડુંક કલરમાં ડલ છે, જોઈ શકો છો. 1481 રૂપિયા આ વકલના ભાવો થયા છે. 1481 રૂપિયા. 1476 રૂપિયા ભાવો થયા છે. 1476 રૂપિયા મિત્રો, 1476 ધાણી છે.
1446માં લખજે એમાં વિરાટ કરજે વિરાટ.
1446 રૂપિયા, 1446 રૂપિયા ભાવો ત્યાં આજે વકલ જોઈ શકો, 1446 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવો જ્યાં વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1580 રૂપિયા આસપાસનું બજાર આજે બોલાઈ રહ્યું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં.
1446માં.